નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ અને Paresh ગોસ્વામી દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે કે કાળા ડિબાંગ વાદળો વચ્ચે અંબાલાલ પટેલે અને Paresh ગોસ્વામીએ ખેડૂતોને મોટી સલાહ આપી છે અને મોટી મોટી મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે. અને મિત્રો, ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે, કેટલો વરસાદ પડી રહ્યો છે, અત્યારે કઈ સિસ્ટમ બની રહી છે, ગુજરાત ઉપર મિત્રો એક વાવાઝોડાનો પણ ખતરો જોવા અત્યારે મળી રહ્યો છે. સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગુજરાતમાં આગામી દિવસોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને Paresh ગોસ્વામીના મતે ગુજરાત ઉપર હાલ એક પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈએ વાદળો સક્રિય જોવા અત્યારે મળી રહ્યા છે. મિત્રો, તારણ મિત્રો જુલાઈ મહિનાની શરૂઆતથી રાજ્યમાં અનેક ભાગોમાં ભારેથી અતિભારે મિત્રો વરસાદ આવવાનો છે, તો ખાસ બધાને અત્યારે ચેતવણીઓ આપવામાં આવી છે. જ્યારે મિત્રો મધ્યપ્રદેશ ઉપર બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યું છે તેવું મિત્રો Paresh ગોસ્વામીએ જણાવ્યું અને ખૂબ જ મજબૂત એક સિસ્ટમ તેનો ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો હોવા આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ખાસ આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજનો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારે ત્યાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, સંપૂર્ણ માહિતીઓ કમેન્ટ કરી દેજો મિત્રો. જ્યારે અન્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી અત્યારે મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેના પગલે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો સાર્વત્રિક વરસાદની અપેક્ષાઓ મિત્રો અત્યારે સારી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલની આગાહીના મુજબ મિત્રો જુલાઈની શરૂઆત સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેના કારણે નાના ડેમો પણ ઓવરફ્લો થવાની પણ સંભાવનાઓ છે. જ્યારે મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદની તીવ્રતા વધશે, જ્યારે સરેરાશ બે ઇંચથી ચાર ઇંચ સુધી અને મોટાભાગના વિસ્તારોમાં પાંચથી સાત ઇંચ સુધી મિત્રો વરસાદ પડશે તેવું મિત્રો અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની થોડી વાત કરીએ તો દ્વારકા, જામનગર અને પોરબંદરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધવાની છે. જ્યારે જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના તમામ વિસ્તારોમાં મિત્રો વરસાદ આવશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મિત્રો કમેન્ટ કરતા હોય છે જે અનુસાર મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વિરમગામ, સાણંદ, બાવળા, અમદાવાદ, અરવલ્લી, પંચમહાલ સહિતના તમામ જિલ્લાઓમાં મિત્રો સારો એવો વરસાદ પડવાની અત્યારે તીવ્ર વરસાદ પડવાની મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો ખેડૂતોની થોડીક વાત કરીએ તો પશુપાલકો માટે એક મોટી સૂચના આવી ગઈ છે.
જેમાં મિત્રો વરસાદ યોગ શરૂ થઈ ગયો છે, જે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર છે. જો કે મિત્રો અંબાલાલ પટેલે ખેડૂત ભાઈઓને જુલાઈ સાત પછી લીલા ખેતરમાં આંતરખેડ ન કરવા અનુરોધ કરી દીધો છે. જ્યારે ઉપરાંત મિત્રો પશુઓની પણ કાળજી રાખવા માટે સૂચનાઓ મિત્રો અત્યારે આપવામાં આવી છે. જ્યારે જુલાઈ નવથી પંદરમાં કોઈ પણ વરસાદની અત્યારે શક્યતાઓ નથી, પણ મિત્રો અત્યારે વરસાદ એવો ખાસ જોવા મળી રહ્યો છે, જેથી મિત્રો વાવણી શક્ય છે. અને તમારા મિત્રો વિસ્તારમાં કેવો વરસાદ અત્યારે પડી રહ્યો છે જરૂરથી કમેન્ટ કરી દીજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.